અને આગળ વાત કરીએ Rajkot ની, તો સિવિલના રેસિડેન્ટ તબીબે માનવતા નેવે મૂકી છે. Resident Doctor ફરજ અને તબીબ ધર્મ બંને ચૂકી ગયા છે. નિરાધાર વૃદ્ધાને પીએમ રૂમ પાસે સ્ટ્રેચરમાં મૂકી દીધા હતા. સારવાર ન કરવી પડે તે માટે સ્ટ્રેચરમાં જ બેસાડી રખાયા. વૃદ્ધા આખી રાત ખુલ્લી જગ્યામાં પીડાથી, જે પીડા એમને થઈ રહી હતી તેની સાથે એ લોકો બેસી રહ્યા હતા, પરંતુ એક પણ ડોક્ટર ત્યાં ન પહોંચ્યો, ના તેમની સારવાર કરી. આ બેદરકારી હોસ્પિટલની, આ સાથે જ તબીબની પણ છે કે જે વૃદ્ધા Hospital સારવાર કરાવવા માટે આવ્યા હતા, તેમણે એક નજર પણ એમની સામે ના નાખી, ના એમની પીડાને સમજી, ના એમની સારવાર કરી. આરએમઓએ સીસીટીવી ચેક કરતા Resident Doctor દેખાયા હતા. Resident Doctor સિત્તેર વર્ષીય વૃદ્ધાને લઈ જતા પણ દેખાયા હતા.
ડોક્ટરને આમ તો ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે, પરંતુ Rajkot ની સિવિલ Hospital જે છે તે ફરી ફરી એક વખત વિવાદમાં આવી છે. આપને હું દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે Resident Doctor હોય છે કે જેમને જે અહીંયા દર્દીઓ આવતા હોય છે તેમની સારવાર કરવાની હોય છે, પરંતુ ગઈકાલે એક વર્ષાબેન ભાસ્કર નામના દર્દી ઇમરજન્સીની અંદર દાખલ થવા આવે છે, પરંતુ તેમને પોસ્ટમોર્ટમ રૂમ પાસે જે છે તે મૂકી દેવામાં આવે છે અને આખો દિવસ તેમને ત્યાં પડ્યા રહે છે, આખી રાત ત્યાં પડ્યા રહે છે, ત્યાં સુધી કોઈ પણ જે છે સારવાર કરવામાં નથી આવતી. મોટી વાત તો એ કહી શકાય કે જે Resident Doctor જે છે કે તેમને પોતાનો તબીબી ધર્મ જે છે તે ભૂલ ચૂક્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે વર્ષાબેન ભાસ્કરના એક હાથની અંદર સડો થઈ ગયો હોવાના કારણે તેઓ સર્જરી માટે સિવિલ હોસ્પિટલમાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને દાખલ કરવાની જગ્યાએ, તેમને સારવાર આપવાની જગ્યાએ પીએમ રૂમ પાસે તેમને સ્ટ્રેચરની અંદર મૂકી દેવામાં આવે છે અને નિરાધાર રહેલા આ માજી જે અત્યારે કંઈ બોલી પણ નથી શકતા તેમને આ પ્રકારે છોડી દેવામાં આવે છે. આ જ સ્થિતિએ જ્યારે કાર્યવાહીની વાત કરવામાં આવી રહી છે, પરંતુ આ પ્રકારના વિવાદિત જે છે તે વારંવાર આવતી હોય છે, ત્યારે ક્યારે કાર્યવાહી થશે તે પણ એ સવાલ થઈ રહ્યો છે, કારણ કે રેસિડેન્ટ ડોક્ટરની એક જવાબદારી હોય છે કે તેઓએ પોતાનો જે તબીબી ધર્મ જે છે તે નિભાવવાનો હોય છે. એક ભગવાનનું સ્વરૂપ જ્યારે ભગવાન ડોક્ટરને ગણવામાં આવતા હોય ત્યારે આ પ્રકારની ગંભીર બેદરકારીઓ કરશે તો ક્યાંથી ચાલશે તે પણ એક સવાલ થઈ રહ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, sandesh News, Rajkot.